હું શ્રી વિક્રમસિંહ બી બારિયા, Satnam Nursery Kara. આજે આપણે પાઈનેપલ કેવી રીતે રોપવું તેની પદ્ધતિ શીખવીએ છીએ, તો ચાલુ કરીએ. સૌપ્રથમ એક ખાડો ખોદવાનો હોય છે. ખાડો 1 બાય 1 અને ઊંડો અડધો ફૂટ બનાવવાનો હોય છે. આપણે એડવાન્સમાં ખાડો અડધો ખોદેલો છે. તો મિત્રો, આ 1 બાય 1 નો ખાડો વત્તા ઊંડાઈ છે અડધો ફૂટ. તો આ રેડી થઈ ગયો ખાડો. હવે આપણે પાઇનેપલના છોડને કોથળી રિમૂવ કરવાની છે. ધારદાર છરી ચપ્પાથી પોલિથીન બેગ કાપી નાખવાની હોય છે. તો આ મિત્રો પોલિથીન બેગ છૂટી પડી ગઈ છે. હવે આપણે સૌપ્રથમ દેશી ગાયના છાણનો રાખોડો નીચે નાખવાનો હોય છે, જેથી ઉધઈ કે બીજું એ લાગે નહીં અને પોટાશ બી એને મળી રહે. ત્યારબાદ છાણિયું ખાતર અને નીકળેલી માટી મિક્સ કરવાની હોય છે. ત્યારબાદ એમાં દિવેલી ખોળની જગ્યાએ અવેજીમાં આખા દિવેલાનો ચૂરો મિક્સ કરવાનો હોય છે, જેથી માઇક્રોન્યુટ્રિયન્ટ અને બીજા તત્વો મળી રહે. આ રીતે નાખવાનું હોય છે. ત્યારબાદ વધેલી છાણની રાખોડી પણ મિક્સ કરી દેવાની છે આમાં.
ત્યારબાદ એને સારી રીતે મિક્સ કરવાનું છે પાવડા અથવા કોદાળીથી. અને ખાડો, અંદરનો ખાડો સરખો કરી એક બેડ બનાવવાની હોય છે અંદર છોડનું સેટિંગ કરવા માટે. હવે પ્લાન્ટનો લઠ્ઠો છૂટો નહીં પડે એ રીતે એને ખાડામાં મૂકવાનો હોય છે. ત્યારબાદ ધીરે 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 માટી પૂરતા જવાનું છે, મિક્સ માટી પૂરતા જવાનું છે. આ રીતે માટી પૂરવાની છે, મિક્સ માટી. પછી હાથથી છોડને સીધો કરવાનો છે, વાંકો થઈ ગયો હોય તો. અને બધી જ માટી અંદર પૂરી દેવાની છે અને પાણી સંગ્રહ ન થાય એ કાળજી રાખવાની છે. આ રીતે ખાડો સરખો કરવાનો છે. ત્યારબાદ આપણે એને પાણીની સિંચાઈ કરી દેવાની છે જોઈતા પ્રમાણમાં.
ત્યારબાદ કાર્બન ડેન્ઝિમ અને મેન્કાઝેબના દ્રાવણ બનાવીને ફંગીસાઇડની ટ્રીટમેન્ટ આપી દેવાની છે. તો આ ફંગીસાઇડ દ્રાવણ આપણે ધીરે ધીરે ચારે બાજુ રેડી દેવાનું છે, જેથી રૂટ રોટ કે મૂળનો કોહારો થાય નહીં. અને થોડું પાણી ઉપર ફરી રેડી દેવાનું હોય છે, જેથી કરીને ખૂબ વાળું દ્રાવણ ઊંડે સુધી જતું રહે. તો મિત્રો, આ હતી પાઇનેપલ રોપવાની વિધિ. અસ્તુ.